દિયોદર પોલીસ સ્ટેશન ખાતે 31 લોકોને ખોવાયેલી વસ્તુઓ પરત અપાઈ. દિયોદર પોલીસ સ્ટેશન ખાતે તુજકો તેરા અર્પણ 31 લોકોને એમની ખોવાયેલી વસ્તુઓ પરત આપવામાં આવી હતી. દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ 31 લોકોને પોતાની ખોવાયેલી વસ્તુઓ પરત આપતા લોકોએ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફનો આભાર માન્યો હતો. Story report by Dilipsinh Rajput, Banaskantha.
બોલો.
મારું નામ જોશી રામેશ્વરભાઈ કેશાભાઈ, સરપંચ સિદલવાડા. આજથી 4 મહિના પહેલાં મારો મોબાઈલ ફોન ખોવાણો હતો અને દિયોદર પોલીસની સારી એવી કામગીરીથી મારો મોબાઈલ 6-7 દિવસમાં પાછો આવી ગયો હતો. એટલે દિયોદર પોલીસની સારી એવી કામગીરી છે, એના બદલ હું દિયોદર પોલીસનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
તો અમારા આજે 31 મોબાઈલ દિયોદર પોલીસ પાછા અમને રિટર્ન અપાવેલા છે, બરાબર. દિયોદર પોલીસમાં પીએસઆઈ શ્રી ધોકડિયા સાહેબ, નવીનભાઈ સાહેબ, સુરેશભાઈ સાહેબ અને ભાઈ વિક્રમભાઈ સાહેબ અને તથા સ્ટાફવાળાએ બહુ મહેનત અને જહેમત કરી અને અમને અમારા મોબાઈલ 31એ 31 લોકોને પાછા અપાવેલ છે, બરાબર. એ બદલ અમે દિયોદર પોલીસનો ખૂબ આભાર માનીએ છીએ, એમને ધન્યવાદ આપીએ છીએ અને એની કામગીરીને બિરદાવીએ છીએ.